માતાજી, હું છું તમારા બધાનો ધવલ બારોટ અને મારા તમામ દર્શક મિત્રો, તમામ ચાહકોને જણાવતા ખૂબ આનંદ થાય છે કે મારા ખાસ પરમ મિત્ર પ્રકાશ રાવળ અને જય, આ બંનેની એક ચેનલ ચાલુ થઈ છે યુટ્યુબની અંદર. ચેનલનું નામ છે one two three Prakash Raval, આ નામની યુટ્યુબની ચેનલ છે. તો મારા તમામ ચાહકોને વિનંતી છે, આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચેનલની અંદર રોજ નવા નવા કોમેડી વીડીયો જોવા મળશે. જય માતાજી.
આટલી લખોટીઓ તું મિલીશ કે અમારે તો ત્રણ ત્રણ તો લખતા ઘરે પડ્યા છે.
આ
હવે વાત સાચી. કાલ વિક્રમ તું લખોટો રમવા ચમ નતો આયો લ્યા?
લે, કાલ હું દડો રમવા ગયો હતો.
દડો રમવા તો અમે બધા ગયા હતા.
લા, કલર લાયો.
આપણે જમીશન લાઈન મેલ્યું છે.
પથ્થર ફાડી.
ઘડિયાળ નાટકો.
એવી રૂડી રે બજારો બનાકો રે, એ જોરદાર લાગો છો જબરજસ્ત.
એવું ના થાય કે બહુ મોડું થઈ જાય, જોતા જોતા એ સમય વીતી જાય.
બાજી રોટલા ચા બધા ખાધી છે ને બહુ.
કેમ લે, ખાઈને આવી લ્યા?
હા લ્યા, ખાઈને આવી લ્યા.
ના, નારણ કોક લાવે છે મારો.
તૈયારી તો આપણી તૈયારી તો આપણે કરી છે, ખાલી જોજો તમે.
તૈયારી તો હું કરી હશે.
કલર વલર આપણે લાવી દઈશું. તૈયારી આપણે કરીશું. તમે કરી દે. હો, તારા માટે પેલો નારાયણ બૂમ પડાય છે અમે નાચી ગયા. આપણે હા.
એ જુદા જુદા જુદા, ફોન આવે, ફોન આવે. મારા મમાનો ફોન આવે છે. હલો,
શું કરે ભોણા?
બસ આ બેઠા છે કોણ? બસ તારી માપે માપે છે કોણ? શું લાવવાનો છો? એવું છે એમ? હા હા, હાડો લાવો તાર.
વાત છે.
હા,
વાહ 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 વિકાસ, શું વાત છે! હા વિકાસ, ગાડી આઈ, ગાડી આઈ, લાવા વિકા, વાહ એ.
એ વિકા, કાલે તો તારે ગાડી અમારે આવા મોંમાં જ નથી મળ્યા, તારે તો મોંમાં યાર ગાડી લાવવાના શું વાત.
મારા ગાડી લાવે છે, મામા મારા ગાડી લાવે છે. આ તો ફોન કરી દો, હળો તાર ભાઈબંધ. હલો જીગ્નેશ, આ તો મારો મામા ગાડી લાવે છે. અરે અરે, મારો મામા તો ગાડી લાવે છે. આ ભાઈને ફોન કર. હલો ભાવેશ, આ તો મારા મામા ગાડી લાવે છે, ગાડી. હા, આ તો ગાડી લાવે છે. હા હા, નારણ, એટલે આ તો મારા મામા ગાડી લાવે, ગાડી. અત્યારે ફટાફટ. હા હા, કોણજી, તું તો નક્કી આવે જરૂર. મારા મામા તો ગાડી લાવે, ગાડી. એટલે આ બધા તો વટ પડી જાય. આ તો આવી જાત ખરી. ફોન ફોન.
આ બિહાર છે લ્યા ગાડીનો.
અલ્યા વિકા, તારા મોમો ગાડી લાવે ભાઈ, તારા જેવો મોમો મને નથી મળ્યો યાર ખરેખર.
હા હા, અલ્યા ભાઈ આના અરે ભાઈ,
આવો આવો નાના ભાઈ, હા મજા મજા.
હા યાર વિકા, તારા મામા ગાડી લાવો, હારું હારું, એટલું આટો બાટો ખવડાવજો, નસીબ તારા જેવો.
હા, ગાડી લાવે.
તારા જેવો ભાઈ મોમો ના મળ્યો યાર.
ગાડી લાવવા નતા લાયા કે નહીં લાયા? તો સર એટલે રહ્યા કે મારી યાર ગાડી ભરવાનું છે ભાઈ.
હા મમ્મા કેટલા રહ્યા? સારું, આવે
આવો.
આવે.
શું ભણા, મજામાં?
બસ મજા, હો મજા મજા.
કેવું ચાલે છે?
બસ
શાંતિ? આજ તો તારા માટે ભપમ ભપમ ગાડી લાયો.
જો છે. હા મમ્મા તો ગાડી કેટલા લાયા?
થરા ફર્યો, દિયોદર ફર્યો, ભાભર ફર્યો, રાધનપુર ફર્યો, તાર ભદ્રેવાડી જઈને ગાડી મળી.
એ
તો મારા મોબાઈલમાં રિચાર્જ કરાવતા ભોણા
ક્યાંથી કરા લઉં?
ચારણનું કરાવજે.
ક્યાં
મોહનવટી મોબાઈલમાં જજે, જોરાભાઈને કહેજે કે મોમાનું રિચાર્જ કરી નાખો, હું ગાડી લેતા આવું છું.
મોબાઈલ મોબાઈલ બધા બોલો.
અઠાણું અઠાણું મોડા ઉઠાણું તો ના નવાણું.
આયા મોમા મારા મોમા ગાડી લાયા, મોમા મારા ભપમ ભપમ ગાડી લાયા.
તને ખબર નહીં પડતી? શું છે ભાઈ? ભાઈ બધા વાગી તો નહીં, વાગી તો નથી ને?
Click, clap, bullet. Click, clap, bullet.
ધ્યાન રાખજે.
કોઈની માની હવા છે ને હું ટકાથી મારા ભાઈને અડી તો તમે કોઈ.
મોમા મારા મોમા ગાડી લાયા, મોમા મારા ભપમ ભપમ ગાડી લાયા. એ મોમો મારા ભપમ ભપમ ગાડી લાયા.
એ પાણી લાવો લે, પાણી લાવો લે, પાણી લાવો લે, દવા લાવો લે. એ રામ શું થયું લે? હા, અલે કોઈ દવા લાવો લે, દવા.
આગળ જાઓ, આગળ જાઓ.
એ કસો કસો આગળ જો, આગળ જો.
ભાઈઓ, આવી રીતે હોળી નહીં રમવાની, કોઈને નુકસાન થાય એવી રીતે ધૂળેટી નહીં રમવાની.
Happy Holi.
happy Holi.
Happy Holi.
અમારો વિડીયો ગમ્યો હોય લાઈક કરો અને
Like કરો,
શેર કરો.
શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલને.
શેર કરો.
એ લાયા રે ભોળાના લગનમાં, લાયા રે ગાડી ભોળાના લગનમાં. એ મોમા મારા ભપમ ભપમ ગાડી લાયા. અરે મોમા મારા ભપમ ભપમ ગાડી લાયા.